નમસ્કાર દર્શક મિત્રો, હું છું મહેશ ઠાકોર અને આપ જોઈ રહ્યા છો the Times of Mahisagar News. નજર કરીએ આજના મહત્વના
આગામી દિવસોમાં થર્ટી ફર્સ્ટ આવનાર છે ત્યારે વિરપુર તાલુકામાં થર્ટી ફર્સ્ટને લઈને કોઈ અનિચ્છનીય બનાવ ન બને તેને લઈને પોલીસ એક્શન મોડમાં જોવા મળી હતી જેને લઈને આજે વિરપુર પોલીસ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગ કરવામાં આવ્યું હતું આગામી દિવસોમાં થર્ટી ફર્સ્ટ આવનાર છે અને હાલ નાતાલનું તહેવાર શરૂ છે જેને લઈને વિરપુર પોલીસ દ્વારા શહેરમાં ચુસ્ત બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો છે અને ઠેર ઠેર વિસ્તારોમાં ચેકિંગ કરવામાં આવી રહ્યું છે વિરપુર તાલુકામાં કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે અને ચોરીના બનાવો અટકે તે માટે વિરપુર પોલીસ દ્વારા ખાસ ટાઉન વિસ્તારમાં ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવ્યું હતું ફૂટ પેટ્રોલિંગ દરમિયાન બ્રેથ એનેલાઇઝરની શક પડતા ઈસમોને ચેક કરવામાં આવ્યા હતા તે દરમિયાન ચાર જેટલા વ્યક્તિઓને નશાની હાલતમાં મળી આવ્યા હતા ચાર ઈસમો વિરુદ્ધ પ્રોહિબિશન હેઠળ કાયદેસર કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
આપના વિસ્તારના પડે પડના સમાચાર જોવા માટે અમારી channel the Times of Mahisagar ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.